નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે એવા અમદાવાદમાં નાગ્નેશ્વરી ઇવેન્ટ એન્ડ મેનેજમેન્ટ દ્વારા કંકુ નવરાત્રીનું ભવ્ય આયોજન અમદાવાદના વસ્ત્રાલમાં આવેલ યશ ફાર્મ એન્ડ રિસોર્ટ ખાતે કરવામાં આવ્યું છે કંકુ નવરાત્રીના મુખ્ય આયોજક રાજ મકવાણા અને સપોર્ટમાં રાજન જોબન પુત્ર છે યશ ફાર્મ એન્ડ રિસોર્ટમાં આ નવરાત્રીમાં ઓર્કેસ્ટ્રાની સાથે મંડળી પણ થશે નવરાત્રી પહેલા આ ઇવેન્ટ દ્વારા પ્રી નવરાત્રીનું પણ આયોજન 10 ઓગસ્ટે કરવામાં આવ્યું છે જેમાં ગર્લ્સ માટે ફ્રી એન્ટ્રી અને પુરુષો માટે માત્ર 150 રૂપિયા રાખવામાં આવ્યા છે આ નવરાત્રીનું આયોજન 22 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર સુધી યસ ફાર્મ એન્ડ રિસોર્ટ વસ્ત્રાલમાં કરવામાં આવ્યું છે માતાજી મારું નામ રાજ મકવાણા હું કંકુ નવરાત્રી 2025 ઓર્ગેનાઇઝ કરી રહ્યો છું યશ ફાર્મ એન્ડ રિસોર્ટ વસ્ત્રાલમાં આપણે ત્યાં આગળ ટોટલ 10 દિવસના ગરબા થવાના છે જેમ કે દરેક આ વખતે બધાને ખબર જ છે કે આપણે દસ દિવસના ગરબા છે સાથે આપણે એક એક્સ્ટ્રા દિવસ એટલે કે આપણે દશેરાના દિવસે પણ આપણે ત્યાં ગરબાની વ્યવસ્થા કરેલી છે જેમાં તમે તમારા પાસ માટે બુક કરી શકો છો એન્ડલેસ ઇવેન્ટ બુક માય શો ફાસ્ટ ટિકિટ અને ઓલ ઇવેન્ટ્સ આ ચાર આપણા ટિકિટિંગ પ્લેટફોર્મ છે જેમાંથી તમે તમારા ટિકિટ બાય કરી શકો છો બરાબર છે આપણે ત્યાં સાંજથી લઈ અને બીજા દિવસે ઉગતા સુરત સુધી દરરોજ ગરબા થવાના છે જેમાં ગરબા અને મંડલી મંડલીનો અત્યારે બહુ જ યુનિક કોન્સેપ્ટ ચાલી રહ્યો છે તો આપણે સાથે સાથે મંડલી પણ કરી રહ્યા છે તો દરેક ભાવિક ભક્તોને મારું નમ્ર વિનંતી છે કે આવો આપણે વસ્ત્રાલમાં સાથે મળી અને અમદાવાદ ઈસ્ટ ઝોનમાં એક ગ્રાન્ડ નવ નવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ અને આ તમારા બધા સાત સરકાર વગેરે પોસિબલ નથી તો એટલી જ મારી રિક્વેસ્ટ વિનંતી છે કે આવો આપણે સાથે મળીને નવરાત્રીનું આયોજન ખાસમાં એવું છે કે જે કોઈએ થીમ નહીં વિચારી હોય એ થીમ સાથે એટલે કે વ્હાઈટ અને પર્પલની થીમ સાથે આપણે નવરાત્રી આપણી કંકુ નવરાત્રી કરી રહ્યા છે જય માતાજી મારું નામ રાજન જુબનપુત્રા અમે આ વર્ષે વસ્ત્રાલમાં પહેલી વાર ગરબા લઈને આવી રહ્યા છે જેનું નામ છે કંકુ નવરાત્રી જેમાં આપણે ઓર્કેસ્ટ્રા ગરબાથી લઈને મંડળીનું બી આયોજન કરેલ છે એમ કે સમય શાંતિ લઈને સવાર સુધી એમાં આપણી જોડે બધી જ વ્યવસ્થા રાખેલ છે અહીંયા જેમ કે આપણું ક્રાઉડ મેનેજમેન્ટ ક્રાઉડ મેનેજમેન્ટમાં આપણી જોડે કેપેસિટી સાડા છ હજાર પ્લસ પબ્લિકની આપણી જોડે ખેલૈયાની કેપેસિટી છે અવેલેબલ તો બધા આવો ખેલૈયા જે આવો હા આપણે ખેલાઈયાઓ માટે પ્લસ પબ્લિકલી માટે બધા માટે ફાયર સેફટી મેડિકલ કીટ પ્યોર સિક્યોરિટી અને ફૂલ પાર્કિંગની વ્યવસ્થા મે ઓક્ટોબર સુધી દશેરાના દિવસે બી ગરબાનું આયોજન કરેલ છે જે લોકોને ટિકિટ લેવી હોય ઓફલાઈનમાં ઓફલાઈન તો આપણી જોડે આપણે એક દિવસ પેલા અહીંયા કાઉન્ટર શરૂ થઈ જશે તો અહીંયા આવીને બી કલેક્ટ કરી શકે છે બાકી આપણે ઓલ ઇવેન્ટ્સ છે એન્ડલેસ છે બુક શો છે એ બધામાંથી પણ ટિકિટ બુક કરી શકે છે હું જેમ્સ ત્રિપુર સ્ટુડિયોનો ઓનર અને મેં ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે કંકુ નવરાત્રી ગ્રાન્ડ નવરાત્રી ઓફ ઇસ્ટ અમદાવાદ યસ ફાર્મ એન્ડ રિસોર્ટમાં નવરાત્રી ઓર્ગેનાઇઝ થઈ રહી છે છ થી સાડા છ હજાર પ્લસ નું ક્રાઉડ રોજ તમને આપણા ફાર્મ ઉપર ધ્રમતું જોવા મળશે અને રોજે રોજ નવા સિંગર્સ તમારા ધૂમ મચાવશે અને તમારા પગને તૈયાર કરી દેજો કારણ કે કંકુ નવરાત્રી આવી રહી છે એટલે તમને મજા એટલી આવવાની છે કે તમે વિચારી નહીં શકો આપણી પાસે સિક્યુરિટી એ પ્લસ ગ્રેડની સિક્યુરિટી છે પાર્કિંગ ખૂબ જ વિશાળ છે પ્લસ સાથે સાથે ફોટોબૂથ લાઇટિંગ અને આપણો ગેટ એટલો આકર્ષક છે કે એકવાર કોઈએ જોઈ લીધો તો પછી ત્યાંથી હલવાનું મન નહીં થાય અને બીજી વસ્તુ કે આપણે મંડલી તો બધા જ રમે આખા અમદાવાદમાં પણ આપણી મંડલી એટલી જબરજસ્ત છે કે રોજે રોજ નવા સ્ટેપ સાથે આપણા કોરિયોગ્રાફર તમને શીખવાડશે નવા સ્ટેપ અને ગરબા રમો રીલ્સ બનાવો અને વાયરલ થાવ માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ